એલી, તને કહું છું, આ ડોહિયું બધી ગઈ છે હો, જરાક અમાર ઘરે આવી જાતો, મારે પીછો કરવો જોઈએ, નકર ખબર નહીં પડે ક્યાં વયું જાય. અને આ હારી હે ને જગ્યા બદલાવી જ નાખી છે, મને ખબર છે ને, એની બધી મને જ ખબર છે. આપણને ખબર ના પડે ને એટલે આપણે ઓલી જગ્યા તો જોઈ ગયા હતા, એને ક્યાં સત્સંગ કરવો હોય. એટલે હવે હે ને તું ફટાફટ અહીં આવ. આ લે લે, ફોન કાપી નાખ્યો આને તો. મારું બકબક કોણ નહીં ગમતું હોય? ગોયરું ના ગમે તો આપણે શું, એને ફોન કાપી નાખ્યો ને ગોયરું આવા દે, હમણાં લઉં એને. એલી, તને ગમતું ના હોય તો ફોન જ નહીં કરો, બરાબર? બાકી ફોન કાપી ના નાખવાનો આમ મારો.
મારે તારી કોઈ પણ જાતની લફ સાંભળવી નથી. ઓલા બધા છે ને વયા જાહે. ઓલી વખતે લફ સાંભળીને છે ને જગ્યા બદલી ગઈ હતી, બરાબર છે? હાલો હવે જલ્દી હાલો.
વારે, તું તો બહુ હોશિયાર થઈ ગઈ હો. હલો, હું આવી ગઈ હો. એટલે તને તો ખાલી વાત કરી હતી, તારે ક્યાં આવવાની જરૂર છે? તારી કોઈ વાતો નહીં કરે. હા, હું તો છે નહીં તારી. હા, પણ મને ખબર પડે ને લગન પછી મારી કેવી કેવી વાતો થાય. હા હા હા, આ પૂર્વ તૈયારી કરે છે. હજી ઓલી ક્યાં રહી ગઈ? રમલી, રમલી નહીં, ઓલી કેવી નામ ભૂલાઈ જાય છે.
એ ડાયરેક્ટ નીચે જ આપણને જોઈન કરશે.
હું જોઈને કરશે? જોવાનું શું હોય એમાં?
એ જોઈન કરશે મીન્સ આપણી હારે નીચે જ આવી જાય એમ.
હા, તો એમ બોલ ને. જો, મેં કીધું તું ને, અહીંયા તો નહીં જ હોય. હમણાં આમ જરીક આગળ ગયા. ફટાફટ હાલો, ઓલીની રાહ ન જોઈ, નકર પછી છે ને આપણે માર્ગ ભૂલાઈ જાહે. એક કામ કરો, તમે હાલતા થાવ અને એવું હશે તો હું ફોન કરીશ, ઓલીની હું રાહ જોઉં. હા, એ વિચારવા જેવું છે.
એ હાલો, હું આવી ગઈ, રાહ નથી જોવાની.
હાલો તઈ ઝપટ હાલો. એલા દેખાય નહીં એમ હો, ઓલી પાછળ વયા જાઓ. હાલો, ઓલો ઝાડવાન પાસે વયા જાઓ. જો તો અહીંયા પિકનિકમાં આવ્યા એમ સાદર બાદર પાથરી છે ને સત્સંગમાં આવું થોડુંક હોય. જો તમે સાઈડમાં ઓલું રાખ્યું છે ગરમ પાણી, પાણી તો નહીં, કંઈક લાગે છે ખાવાનું આ બાજુ. જો કંઈક લઈ આવ્યા છે બાસ્કેટમાં ખાવાનું. આ ગળસવાદ બધું આવ્યું છે હાર્યું.
એન બેહો બાયું, એન માન નવરા છે, એન કે મોકળાશ મળે કાં ઘરેથી આવીએ તો એન ઘરે તો એમ લાગે કે જેલમાં સી.
જો ચાલુ કરવા મારે હાહુ જોઈ ધબેડો એમ સ્ટાર્ટ કરશે હમણાં વહુની.
તઈ બેન હોવ એ તો પરેશાન કરી દીધા સાવ. હાર્યું કાંઈ કરવું નહીં, બોલો. આખો દિવસે ને મોબાઈલ ઘુમેડા રાખે ને ઓલી રીલ્સો આવે ને તે બનાવ્યા રાખે છે. નવું નવું આવે ને ઓલા ટ્રેન્ડ, એને હમણાં ઓલા પથરા લઈને જમ્યું હતી.
અરે મારી રે, જો તો કેવું ખોટું બોલે છે. બધું કામકાજ કરીને હું કરું છું.
હા, તે મારે હાહુ તો હમણાં હળદરું નાખતી હતી ઓલી પાણીમાં કંઈક હળદરું નાખે ને તો આમ લાઇટ ઉપર રાખે, કોણ જાણે શું હોય છે. મેં કીધું આમાં તમને શું મજા આવે? તમારો વહુ તો ભેગી નથી રહેતી ને? હા, પણ ઓલા વિડિયા બનાવી બનાવીને મૂકે તો ખરી ને. ઓલામાં શું ઓલા ઓલા નેટમાં શું કે કોણ જાણે, આપણે તો નામે ના હેંભરા હોય. હા, તો આપણે કાંઈ ખબર ના પડે.
જોતો જોતો એક નંબરના ખોટા હે, ના ખબર પડે. બોલો, એકેય વસ્તુ મૂકતા નથી જોવાની. એને પાછા તો આપણે કે મારા કરતા વધુ જોવે હોય એ બધા વિડિયા ને ફીડિયા.
એટલે સાંભળને તું અહીંયા જવાબ દેવામાં રેમાં ને પછી આપણને સાંભળવાનું રહી જાય, એ હું વાતું કરે છે.
પછી મારે જવાબ દેવાનું રહી જાય કે એને કી વાત કરી, એનો જવાબ હું દેવો, પછી બધું ભેગું ના થાય મારાથી.
મારી વહુ તો છે ને હારી, અ, ઓલું કહું ને હું કે આમ કરવાનું તો એમ કે કે મારા ઘરે આમ કરું છું, હું આમ કરું છું ને એમ કર્યા રાખે. બોલો, હવે આપણે આપણા ઘર પ્રમાણે હલાવવાનું હોય કે એના ઘર પ્રમાણે હલાવવાનું હોય? પછી હું કંઈક કહું ને કે આપણે હારે આમ નથી કરતા ને આપણે માવતરે આમ નથી કરતા, હે તો મને શું કે ખબર કે તમે તમારા માવતરની ગગુ કૂઈટો રાખો તો પછી હું મારા માવતર જે કરતા હોય એ કરું ને.
જોતો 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 કેટલું ખોટું બોલે છે, હાવ એટલે હાવ ખોટું.
હા, લેને લેને, હવે તારી હાહુ બોલે તો કેવી પટપટ જવાબ દેશો? હવે સાંભળવાનું રહી નથી જાતું. હાલી નીકળી આપણા ઉપર આવે ને એટલે જવાબ દેવાનું મન થઈ જ જાય.
એ હા ભાઈ, હવે બસ ભૂલ થઈ ગઈ.
આ કોક ભાઈ નીકળે ને તો આ બધાની છે ને હરી કરું. એ ભાઈ, આ મેદાનમાં સત્સંગ સિવાય કઈ કરવાની છૂટ છે?
ના ના, અહીંયા સત્સંગ કરો તો બરાબર છે, પછી ગામની પંચાયત કરો તો આમાં ગાર્ડનમાં સૂટ નથી.
હા, તો ઓલી બધી બાયું જો સામે છે ને, બધું ભેગ્યું થયું ને સત્સંગના નામે છે ને એમ ધતિંગું કરે છે.
ઊભા રહ્યો, જવા દે છે. એ તમે સત્સંગ કરવા આવ્યા છો કે ગામની પંચાયત કરવા?
અરે સત્સંગ જ કરીએ છીએ બધાય,
શેનો સત્સંગ કરો છો?
ભગવાનના નામનો એમ.
મને તો કાંઈ નહોતું સંભળાતું ને કાંઈ છે તો નહીં, ઓલા મંજીરા ને બધું.
એ આઈ રહ્યું બાસ્કેટમાં છે, જો ને.
તો હું એ જાદુથી બહાર આવશે એમ?
ના ના ના, એવું નથી. તમને કોણે કીધું પણ?
એ મળી રે, આ હમણાં બાફી દે.
સામે જો ચાર ચાર જણી ઊભી છે ને એને.
જરાક આમ રેત કોણ ઊભી? જો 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 જો, હાર્યું અહીંયા પોસી ગયું પંચાયત કરવા.
પંચાયત તો તમે કરો છો, એ નહીં.
હાલો હવે આમ સત્સંગ જ કરશું હો. આમે આ ઊભ્યું છે તો એમાં પંચાયત થાય નહીં. અહીંયા આવો ને, અહીંયા આવો ને, તમારે છુપી છુપીને હું સાંભળો છો?
અમે સત્સંગ કરવા જ આવ્યા છીએ.
હાલો ઓલી ખંજરિયું કાઢો.
આપણે હાલો બેહો અહીંયા.
પણ પાણી છે.
એ હવે જો ફૂકાય જ ગયું છે તો જરીક લીલું લીલું દેખાય છે. બેહી જાઓ હાલો. આપણે ખંજરિયું લઈ આવ્યા, તમે તમારે કાઢજો હો.
હાલો બાઈ ઉપાડો. સાસુ ઘરના કામ કરે ને હોવું બનાવે રીલ, એમાં જમાનાનો વાક શું?
વીસ કામમાંથી એક કામ કરે ને ઢંઢેરો પીટે આખા ગામમાં, એમાં જમાનાનો શું વાક?
હો ભેગું રહેવું કઠણ થયું ને હાહુ ઝોલા ખાય બિચારી, જમાનાનો શું વાક?
ભેગા રાખે તો રેતા ન આવડે, હોવું બિચારી શું કરે, એમાં જમાનાનો શું વાક?
હોવું ને તો સાયબી જોઈએ, અમે નથી સાયબી ભોગવી, એમાં અમારો શું વાક છે?
આ તો ગુસ્સે થઈ ગયા. આપે આવડે કાં થાતા? સાહેબી જોઈને તો લગન કર્યા હોય, હોવું નો શું વાક છે, એમાં જમાનાનો વાક શું?
એલ્યું તમે તો કંઈક બોલો, હું જેટલી બોલા બોલ થઈશું. હા પણ તમારે બે જેવું અમને આવડતું નથી, તમે સામું ઝીલો છો ને ગગલીની. <laughs> આજની હોવું તો પાણીપુરી ખાય છે,
આજની હાહુને ટીવી મોબાઈલ જોઈ છે. એકડો ઘૂંટ્યો, બગડો ઘૂંટ્યો, તગડો ઘૂંટ્યો નહીં, ભગવાન તારા ભક્તોના ઠેકાણા નહીં.
ડાકોર ગયા દ્વારકા ગયા, પ્રભુને નિરખા નહીં, ભગવાન તારા ભક્તોના ઠેકાણા નહીં. એ હવે બાધા બાધી બહુ થઈ ગઈ, હવે છે ને હાસા સત્સંગ ચાલુ કરો. સાચા સત્સંગ કરવા કોણ આવ્યું તું? મારે તો આની છે ને ઓલી વાતું જ કરવી હતી, પણ આ ગુડાઈ ગઈ તો શું કરું?
એ તો મને ખબર જ હતી એટલે જ ગુડાણી. હવે કઈ અરે અરે હાહુ અવ્યું હોય હાવ, મારે તો લગન જ નથી કરવાને. ના ના ના, કરવાના જ છો રિંકી. અમે બધાય પસ્તાણા તો તારે પસ્તાવાનું જ છે.
અને આ મજા જ આવ્યા રાખે જો ધબધબાટી બોલાને, કેવી મજા આવી આજ સત્સંગ કરીને. હા, મજા તો આવી પણ પછી મજા ના આવે ને હવે. આ આ જો ને કેવી કેવી વાતો કરે છે. એવું ના હોય, ઈ આપણી વાતો કરતા હોય ને આપણે એની વાતો કરતા હોય, એ તો હાલું જ રહેવાનું છે, બરાબર? એવું તો આપણા ઘરમાં જ માવતરી થતું હોય, આપણી વાતો ઠોકતા જ હોય બધા, બરાબર? હવે એવું ના વિચારવાનું હોય, લગન તો કરી જ લેવાય. હાલો આપણે અહીં હકેરીએ એટલે એની રીતે વાતો કરી લઈ, પછી અમારી ઘરે આવો, આપણે એની વાતો કરી લઈ, થઈ જાય ને ફીટુસ, બધું હરખું થઈ જાય ને હરભર, એટલે એને પાપ ના લાગે એમ. બાકી આપને કઈ વાંધો નથી, આ તો એના ઉપર પાપ ના ચડે ને એટલે આપણે વાતો કરીએ છીએ. મને હે ને મારા હાહુને બહુ ચિંતા થાય, એને હું પાપમાં જ ના પડવા દઉં. જો પાપમાં પડે ને તો એ વહુની ફરજ કહેવાય કે પાપમાં ના પડે એમ. એટલે હે ને આપણે એની વાતો કરી લેવાની, એટલે શું એના પાપને આપણા પાપ છે ઉડી જાય.
જાને હવે જાતી હોય તો.
હા, હવે બીજે જઈને ખાલી બે હે સત્સંગનું નામ તો હતું ખાલી, આ તો ખંજરિયું લઈ આવ્યા હતા, બાકી અમે કઈ કરવાના નહોતા, એ તો ખબર જ હતી. આ તો તમારી હારો હાર છે ને સામો જવાબ દેવો તો.
દઈ દીધો ને તો ભાગો. હોશિયાર છો તમારો વહુ તો. અરે વાત જ જવા દ્યો. હાલો હવે હાસે પાંચ ગીત તો ગાઈ લે ભગવાનના. હા હાલો ગાઈ લે હો. કરુણા કરો કષ્ટ હરો જ્ઞાન દો ભગવન, ભવન ફસી નાવ મેરી તાર દો ભગવન.
કીધું હતું ને તમને બધું ને એ આપણી વાતો ઠોકતા હશે. પકડાઈ ગયા ને આ વખતે રંગે હાથે પકડા કા, મજા આવી ગઈ.
હા ખબર તો હતી આપણી વાતો કરતા હશે, પણ આમ પકડવાની મજા આવી.
હા, પછી મને એમ થયું કરી લેવા દો ને વાતો, વરી મગજ મારી ગયા ને તો આપણા ઉપર મગજ કાઢશે. હા હો, લગન પછી આવું આવું થાય એમ ને. અરે વાત જ જવા દે બેન, હા રે થોડીક હાકર હોય.
હા હો, એ તો લગન પહેલા બધા સપના હોય, ખોટા હોય બધા, પછી બધું હુકાઈ જાય.
હા, આ ટીવી સિરિયલોમાં ના મોબાઈલોમાં આવે કે લગ્ન પછી આમ જાહું તેમ જાહું, એ બધું ખાલી છે ને એમાં બતાવવાનું જ હોય એમ. લગ્ન પછી ખાલી કામનું કામ જ કરવાનું રહોડામાં, ફરવા તો હરામ કોઈ દી લઈ જાય તો.
હો પણ મોજથી રહેવાનું એન બાંધવાનું મોજથી.
તારા જેવું તો ના આવડે ગગલી અમને મોજથી રહેતા.
આ જોયું અમારે કેવા હે હાહુમાં, એના ભેગું મોજથી ના રહે તો આખો દી મગજ ફોલો થઈ ગયા આપણો.
વાત તો હાસી હો, તાર હાહુ જ બધાને ઉપાડ્યા હતા, બાકી મારા હાહુ તો કોઈ દી બોલે નહીં બહુ.
આ દીવાહરી મૂકવાવાળા માણસો હોય, દીવાહરી મૂકે ને બધે હરગે, પાછા વાંધો ઈ હોય બધે હરગે એમ, કોઈ એને હાસી સલાહ આપવા ના જાય. જો કે આપણે એની વાત તો ઠોકીએ જ છીએ ને, નથી કરતા, બધે એમ જ હોય, કોક કોક કોકની વાતો કરતા જ હોય આમાં.
હા પણ આપણે તો એટલે વાતો કરીએ છીએ કે એને આપણી વાતો કરી.
એ થોડુંક જોવાનું હોય પાપને પુણ્યમાં, પાપમાં ઈ જ કે કરીએ જ છીએ આપણે, આપણે પાપ કરીએ જ છીએ, બરાબર ને?
હા એ તો હે, પણ હવે એ એવું કરે તો પછી વાતું તો કરવી ને આપણે, એમ ક્યાંક તો મન હળકું કરવું ને.
હા ઈ એક છે મન ઓરું કરવા આપણે હરખે હરખા છીએ, આપણી બધી હાહુ એવી છે તો એનું હારે જઈશ ને મારે આવું એક ટીમ તો બનાવી જો. <laughs> ના બને ને તો અમને બધાને બોલાવી લેવી, તો મહિને મહિને સત્સંગ કરી નાખશું. <laughs> બાકી મોજ પડી ગઈ કા સત્સંગમાં, અનોખો સત્સંગ હતો આ.
હા મજા આવી.
ઓલા ભાઈ આવ્યા ને એમાં કામ થઈ ગયું. <laughs> ઈ ભાઈ જો આપણે કેત નહીં ને અહીંયા છે તો આપણે તો નહીં કરવું જ નહોતું, આપણે સાંભળવું તો આ બધાનું, આ તો ઓછું સાંભળ્યું. <laughs>
હા પછી આ સાંભળી સાંભળીને આપણે ને આપણે શું દુઃખી થવું ખોટું, ખબર જ છે આપણે જ વાતું કરવાના હતા.
સારું લ્યો તે તમે ઘરે જાઓ, પછી આપણે પાછું ફોનમાં વાતો કરશું અને હું મારા મિત્ર હારે વાતો કરી લઉં. સારું તો હાલો.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારો સત્સંગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. થોડા દિવસ હું બિઝી હોવાથી તમારા કોમેન્ટ્સના નામ નથી લઈ શકતી. વિડીયો તો પહેલેથી બનાવી લીધા છે, પરંતુ હું થોડા દિવસ પછી જ્યારે ટાઈમ મળશે ત્યારે તમને રિપ્લાય જરૂર આપીશ. ત્યાં સુધી જોતા રહો ગગલીની દુનિયા. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.